Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીને જય શ્રી રામ. ધોરણ 11ના કોમર્સ અને આર્ટ્સના દરેક વિદ્યાર્થીને આજે જણાવી દઉં કે આજે આપણે ધોરણ 11નું તમારો જે વિષય ગુજરાતી છે, તો ગુજરાતીનું આપણે પ્રથમ ભાષાનું વાર્ષિક પરીક્ષા 2024-25નું નમૂનાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન જોવાના છીએ. તો આ નમૂનાનું પ્રશ્નપત્ર છે. પ્લીઝ દરેક વિદ્યાર્થીને કહેવાનું કે અહીંયા ધ્યાન આપશો, તમારા માટે આઈએમપી છે. હવે તમારી વાર્ષિક પરીક્ષા 2025 એપ્રિલ મહિનામાં સ્ટાર્ટ થવાની છે, તો ક્યાંક ને ક્યાંક તમને આમાંથી પણ પ્રશ્નો જોવા મળી શકે છે. ચલો શરૂઆત કરવી છે. સૌથી પહેલાં આપણે વિભાગ એ ઉપર જઈએ છીએ. વિભાગ એ આપણો પદ્ય આધારિત છે, રાઈટ? તો કે હા, સાચી વાત છે. તો ચલો, પદ્ય આધારિત તમારો વિભાગ એ છે, એમાં તમને પહેલાં પ્રશ્નો આપેલા છે. એમાં કીધું છે કે તમારે હેતુલક્ષી ઉત્તર લખવાના છે. જે પ્રશ્નો આપેલા છે એના તમારે હેતુલક્ષી ઉત્તર લખવાનો છે. દરેકનો તમને એક ગુણ મળે છે. ચલો પ્રશ્ન નંબર 1 છે, એમાં તમને કીધું છે કે સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર તમારે જણાવવાનો છે. તો અહીંયા તમારો જવાબ આવશે સોનેટ. શું આવશે? Sonnet, right? ચલો પછી પ્રશ્ન નંબર 2 છે, કીધું છે સહી નથી ગઝલકારનું પૂરું નામ તમારે જણાવવાનું છે. સહી નથી આ જે ગઝલકાર છે એમનું પૂરું નામ જણાવો. તેમનું નામ શું હતું? જલાલુદ્દીન, જલાલુદ્દીન, પછી સહાઉદ્દીન, સહાઉદ્દીન અલગી. શું હતું? અલગી. એ તો તમે ટેક્સ્ટ બુકમાં જોશો તો તમને મળી જશે. ઓકે, ચલો પછી ત્યાંથી આગળ જાઉં છું. તો પ્રશ્ન નંબર 3 છે, કવિ ભાલણને કયું બિરુદ આપવામાં આવ્યું છે? તો કવિ જે ભાલણ હતા એ આખ્યાનના પિતા તરીકે ઓળખાય છે. શું? આખ્યાનના પિતા તરીકે. સારા આખ્યાન લખતા હતા, આખ્યાન ગાતા હતા, એટલે તેમને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. કોને? કવિ ભાલણને. ચલો ત્યાંથી આગળ વધું છું. તો ફટાફટ તમને અહીંયા કીધું છે કે યોગ્ય વિકલ્પો પસંદ કરી સાચો વિકલ્પ તમારે લખવાનો છે. તો પ્રશ્ન નંબર 4 છે, એમાં કીધું છે મદન કુંવર કયા રાજ્યનો રાજકુમાર હતો? તો મદન કુમાર જે હતો એ કયા રાજ્યનો રાજકુમાર હતો? તો અહીંયા આપણો જવાબ આવશે કૌતલપુર. શું જવાબ હશે? કૌતલપુર. ચલો પછી પ્રશ્ન નંબર 5, આવી નગરીમાં લાગી ખાલી જગ્યા પંક્તિ પૂરી કરો. આવી નગરમાં લાગી, તો નગરમાં શું લાગી હતી? તો નગરમાં લાઈ લાગી હતી. તો આવી નગરમાં લાગી લાઈ. ચલો ત્યાંથી આગળ જવું તો પ્રશ્ન નંબર આપણો 6 છે, ગૌરી શબ્દનો સાચો અર્થ શું થાય છે? તો ગૌરી શબ્દનો, ગોરી છે, ગૌરી નથી, સોરી, ગોરી શબ્દનો સાચો અર્થ શું થાય? તો રૂપાળી સ્ત્રી, જેમ કે બબીતા.
બબીતાજી આપ બહોત સુંદર લગ રહી હો, એવું થાય ને? તો જવાબ અહીંયા તમે જોઈ શકો છો. ચલો, ત્યાંથી હું આગળ જાઉં છું વિદ્યાર્થીઓ. તો અહીંયા તમને કીધું છે કે નીચે આપેલા પ્રશ્નોના તમારે એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તો હું જવાબ બોલું છું, તમે ધ્યાનમાં લેશો. ચલો, પ્રશ્ન નંબર 7 છે, એમાં કીધું છે કે ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે આવતા હતા? તો ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે આવતા હતા? રાતે આવતા હતા. કેવી રીતે આવતા હતા? તો કે સાના માના આવતા હતા. કેવી રીતે? સાના માના. ઘણીવાર હું અહીંયા તમને કહું છું ને, સાની માની ભણવાનું, કે સાની માની એટલે કોઈને ખબર ના પડે ને એવી રીતે, એટલે સાના માના અને રાતે, રાઈટ? ઓકે, ચલો પછી છે પ્રશ્ન નંબર 8, કયો ડર પેદા થવાથી ફળીનું ઝાડવું જંગલમાં જવાની વાતો કરે છે? મારા ફળીના ઝાડવા બે, આ પાઠમાંથી પ્રશ્ન પૂછેલો છે. એક કવિતા તમારી જે છે એમાં કીધું છે કે કયો ડર પેદા થવાથી ફળીનું ઝાડવું જંગલમાં જવાની વાતો કરે છે? તો શું આવે? પોતાના સ્વજનો, પોતાના જે એમના સ્વજનો હતા, એમના જે સગાવાલા હતા એ લોકો ક્યાં હતા? જંગલમાં હતા. અને આ બંને ક્યાં હતા? ફળીમાં. એટલે પોતાના જે સ્વજનો હતા, તો કે સ્વજનોથી દૂર થવાના ડરથી, સ્વજનોથી દૂર થવાના ડરથી એ લોકો શું જંગલમાં જવાની વાતો કરતા હતા. ઓકે, ચલો ત્યાંથી હું આગળ વધું છું. તો આપણું આગળ જઈશું તો 4-5 વાક્યમાં તમારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં તમારો જે પ્રશ્ન નંબર 9 છે, હજી સુધી ઘરે કોણ પાછું ફર્યું નથી અને શા માટે? તો આજે તમારો પ્રશ્ન છે એ તમને ચેપ્ટર 23માંથી મળી જશે, તમે ચેક કરી લેજો. ચલો પ્રશ્ન નંબર 10 છે, નાયકના આતિથ્ય માટે નાયિકા શીશી વિનંતી કરે છે. તો નાયકના આતિથ્ય માટે નાયિકા શીશી વિનંતી કરે છે? તો આ જે પ્રશ્ન છે એ તમને ચેપ્ટર 7માંથી મળી જશે. ઓકે, ચલો પછી તમને આગળ કીધું છે કે સવિસ્તાર તમારે ઉત્તર લખવાના છે, સવિસ્તાર ઉત્તર લખો. તો એમાં પ્રશ્ન નંબર 11 છે, એમાં તમને કીધું છે કે રાજા અશોકમાંથી સાધુ અશોક બન્યાની જીવનયાત્રા તમારા શબ્દોમાં લખો. તો આ ચેપ્ટર 13નો પ્રશ્ન છે, તમે ચેક કરી લેજો. 11માં કીધું છે અથવામાં મારા ફળીના ઝાડવા બે ગીતનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. આ તમને ચેપ્ટર આપણું જે કવિતા છે એ 15માંથી તમને મળી જશે, તમે ચેક કરી લેજો. ઓકે, મારા કલે જાઓ. ચલો ત્યાંથી હું આગળ જાઉં. વિભાગ બીની અંદર તમને ખબર છે કે વિભાગ બી આપણો ગદ્ય આધારિત છે અને સૌથી પહેલાં તમને હેતુલક્ષી પ્રશ્નોના તમને ઉત્તર પૂછેલા છે અને દરેકનો તમને એક ગુણ મળે છે, રાઈટ? ઓકે, ચલો પ્રશ્ન નંબર 12 છે, એમાં કીધું છે બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ જણાવો. શું કીધું છે? બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું તમારે નામ જણાવવાનું છે. તો આ બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખક કોણ છે? તો જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ મેઘાણી. ઓકે, ચલો પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 13 છે, એમાં કીધું છે તપસ્વી સારસ્વત કૃતિના નાયકનું નામ જણાવો. તો તપસ્વી સારસ્વત કૃતિનું નામ શું થશે? ચંદ્રકાંત શેઠ. ચંદ્રકાંત શેઠ.
બસ બે તમને પૂછ્યું છે. ચલો પછી ત્યાંથી આગળ વધુ તો પ્રશ્ન નંબર 14 છે. એમાં કીધું છે કે જીવનમાં કૃત્રિમતા કરતા વ્યક્તિની સહજતા જ શોભે છે એવો ભાવ દર્શાવતી કઈ કૃતિ તમારા પાઠ્યપુસ્તકમાં આવેલી છે? તમને એવું પૂછેલું છે કે જીવનમાં કૃત્રિમતા કરતા વ્યક્તિની સહજતા શોભે છે, આ કૃતિ તમારા કયા પાઠ્યપુસ્તકમાં આવેલી છે? તો તમારે એનો જવાબ લખવાનો થશે વાત એક સાપની. વાત એક સાપની આપણા પાઠ્યપુસ્તકમાં આવે છે, ભણવામાં તમને ખબર હશે. ઓકે, ચલો પછી ત્યાંથી આગળ વધું તો પ્રશ્ન નંબર 15 ઉપર આગળ જવું છે. એના પહેલાં એની સૂચના છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કે યોગ્ય વિકલ્પ તમારે પસંદ કરીને જવાબ આપવાનો છે. તો પ્રશ્ન નંબર જે 15 છે એમાં કીધું છે કે આ માણસ ગાંડો છે. હે, તું એકલો જ ડાયો છે? ઓકે, તો આ માણસ ગાંડો છે, તો આ વાક્ય કોણ બોલે છે? સોની મોની. ચલો, આ માણસ ગાંડો છે, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ક્લાર્ક બોલે છે. કોણ? ક્લાર્ક બોલે છે. તમે નહીં કહેતા આ તો ગાંડો થઈ ગયો, સોરો ગાંડો, સોરો ગાંડો નથી થઈ ગયો, તારી બુદ્ધિ ગાંડી થઈ ગઈ. સોની મની ભણવાનું કર, એક્ઝામ નજીક છે. ચલો પછી 14 પ્રશ્ન નંબર 16માં તમને કીધું છે કે કિશનના લગ્ન વખતે મામીએ કઈ ભેટ આપી? શું કીધું છે? કિશનના લગ્ન હતા ત્યારે મામીએ કઈ ભેટ આપી? તો આપણો જવાબ આવશે કલ્લીઓ. શું? કલ્લીઓ. એટલે આ ગુજરાતી વિષય છે, રમકડા જેવો વિષય, ગુજરાતી ન આવડે, આ તો આપણી માતૃભાષા છે, આપણને શરમ આવે ઉપરથી કહેતા કે ગુજરાતી નથી આવડતું. હા, તમને વ્યાકરણમાં તકલીફ પડે એવું હું માની શકું છું, પણ અમુક પાઠ તો એવા હોય છે જે તો તમને આવડવા જ જોઈએ ને, એટલે થોડી મહેનત બીજી કરવાની એમ. આમથી અમથું પછી ઘેટા બકરા જેવું નહીં કરવાનું કે તો જોઈ લઈશું, પેપર આવશે એટલે ફોડી નાખશું, એમ ના ફૂટે, પહેલાં તૈયારી કરવી પડે, રાઈટ? ચલો 17માં કીધું છે કે જુગલ જુગારી, શું જુગલ જુગારી નાટકની નાયિકા કોણ હતી? તો ત્યાં આપણો જવાબ આવશે લલિતા. કોણ હતું? લલિતા. ચાલો ત્યાંથી આગળ વધુ તો તમને અહીંયા કીધું છે કે પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો અને દરેકનો તમને એક ગુણ મળશે. હા, તો પ્રશ્ન નંબર 18 છે, એમાં તમને કીધું છે કે જીભ દ્વારા કયા બે કાર્યો થાય છે? આવું ન આવડે? જીભ દ્વારા કયા બે કાર્યો થાય? બેન મને બોલવું બહુ ગમે, જીભ ના હોય તો બોલાય એવું થાય કે ન થાય? થાય. તો જીભ દ્વારા બે કાર્યો કયા થાય? એક તો બોલવાનું. શું બોલવાનું? જીભ હોય તો તમે બોલી શકો, તો બોલવાનું, અને એક સ્વાદ ચાખવાનું. સ્વાદ આપણે ખાતા હોય એટલે નથી કહેતા હાય શું જમવાનું બનાવ્યું છે, તો સ્વાદ ચાખવાનું અને બોલવાનું, આ બે કામ કોનાથી થાય? જીભ દ્વારા થાય છે. ચલો પછી 19માં કીધું છે કે આ આપણામાં કેવી મનોવૃત્તિ દ્રઢ થઈ ગઈ છે? શું આપણામાં કેવી મનોવૃત્તિ દ્રઢ થઈ ગઈ છે? તો હું જવાબ બોલું છું, તમે ધ્યાન આપજો. આપણા ભલાના કામો આપણે જાતે ન કરી શકીએ એ તો સરકાર જ કરી શકે, એવી મનોવૃત્તિ આપણામાં શું થઈ ગઈ છે? દ્રઢ થઈ ગઈ છે. શું કીધું છે? આપણા ભલાના કાર્યો આપણે જાતે ન કરી શકીએ, એ તો માત્ર સરકાર જ કરી શકે. આવી જે વિચારશક્તિ છે, આવી જે મનોવૃત્તિ છે, એ તમારી અંદર આપણી અંદર દ્રઢ થઈ ગઈ છે. ઓકે, ચલો પછી તમને આગળ કીધું છે અહીંયા કે 4-5 વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે. તો 4-5 વાક્યોની અંદર તમને પ્રશ્ન નંબર 20 આપેલો છે અને 20માં તમને એવું કીધું છે કે લેખક બધી ઇન્દ્રિયોમાં કઈ ઇન્દ્રિયને સર્વશ્રેષ્ઠ માને છે અને શા માટે માને છે? તો આ જે પ્રશ્ન છે તમને ચેપ્ટર 10માંથી મળી જશે, તમે જોઈ લેજો. ચલો 21માં કીધું છે કે લગ્નમાં ભેટ આપવાનો રિવાજ જાણીતો છે, પણ કિશનને અમુની શી ભેટ આપી અને શા માટે આપી હતી? તો આ જે પ્રશ્ન છે ચેપ્ટર 4માંથી તમને મળી જશે, એકવાર ચેકઆઉટ કરી લેજો. રાઈટ, મારા લઈ જાઓ. ચલો ત્યાંથી હું આગળ જાઉં છું તો તમને કીધું છે આગળ કે સવિસ્તાર તમારે ઉત્તર લખવાના છે અને એમાં પ્રશ્ન નંબર 22 છે અને 22માં કીધું છે કે ઘમંડી રમણીકલાલ કેવી રીતે પ્રસ્તાવના ઝરણામાં નાહ્યા તે તમારા શબ્દોમાં તારવો. તો આ જે પ્રશ્ન છે 22મા નંબરનો એ તમને ચેપ્ટર 14માંથી મળશે. અને 22મા નંબરનો અથવામાં પ્રશ્ન છે કે રેફરન્સ બુક લઘુકથામાંથી પ્રગટ થતું બાનું રેખાચિત્ર આલેખો. તો આ જે પ્રશ્ન છે એ તમને પ્રશ્ન તમારું ચેપ્ટર 24માંથી મળશે. તો આ પ્રશ્ન નંબર જે છે એ તમને 14મા ચેપ્ટરમાંથી અને આ અથવામાં છે એ 24મા ચેપ્ટરમાંથી મળી જશે, તમે જોઈ લેજો. ચલો ત્યાંથી આગળ જાઉં તો વિભાગ સી આધારિત આપણા પ્રશ્નો આપેલા છે. વિભાગ સી તમારો વ્યાકરણ આધારિત છે અને વ્યાકરણ આધારિત અલગ અલગ ટોપિક પૂછાય છે, આપણે એક એક ટોપિક જોઈએ છીએ. ચલો પહેલાં કીધું છે કે સમાનાર્થી શબ્દો તમારે શોધીને લખવાના છે. તો સમાનાર્થી શબ્દોની અંદર તમને આપેલા છે એમાંથી આપણે શોધીને લખવાના છે. જ્યારે પણ એક્ઝામમાં બેઠા હોય લખવા બેહો એટલે પ્લીઝ થોડું ધ્યાન રાખીને લખવાનું, નહીં તો આડાઅવળું થઈ ના જાય એનું ધ્યાન રાખશો. ઓકે, ચલો અહીંયા પ્રશ્ન નંબર 23 છે, એમાં તમને કાસ્ટ કીધું છે. તો કાસ્ટનું શું થશે? તો કાસ્ટ એટલે એક કાસ્ટનું થશે લાકડું અને લાકડાનું થશે બળતણ. તો આ એનું સમાનાર્થી થાય કાસ્ટ, લાકડું અને બળતણ. તો આ ત્રણ જોઈ લેશો. ચલો પછી આગળ કીધું છે સીમાડો. શું? સીમાડો. તો સીમાડાનું થશે હદ અને હદનું શું થશે અહીંયા આગળ તમારું મર્યાદા. તો આ ત્રણ સમાનાર્થી શબ્દો છે. ચલો પછી પ્રશ્ન નંબર 25માં કીધું છે રૂઆબદાર. તો રૂઆબદારનું સમાનાર્થી થશે પ્રભાવી અને પ્રભાવીનું સમાનાર્થી એટલે આ ત્રણ એકબીજાના સમાનાર્થી છે તો જુસ્સાદાર. રાઈટ. ચલો પછી કીધું છે વન. શું કીધું છે? વન. તો વનનું એક સમાનાર્થી થાય જંગલ અને વનનું બીજું સમાનાર્થી તમે જોઈ શકો છો કાનન. શું થશે? કાનન. વન, જંગલ અને કાનન. ચલો લાસ્ટમાં કીધું છે તમને હુકમ. તો હુકમનું શું થશે? તો હુકમ એટલે થશે આજ્ઞા અને આજ્ઞાનું સમાનાર્થી તો થશે ફરમાન. હુકમ, આજ્ઞા અને ફરમાન. ચલો આ તમારા સમાનાર્થી પ્રશ્નો હતા. ચલો આગળ જઉં તો તમને કીધું છે કે વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે તમારે ફરીથી વાક્ય બનાવીને લખવાનું છે.
તો અહીંયા તમને 28માં કીધું છે કે અલી મૂળ હોશિયાર શિકારી હતો. તો હોશિયારની નીચે અંડરલાઇન છે, તો હોશિયારનું વિરોધી શું થાય અને એનું વિરોધી લખી અને તમારે શું કરવાનું છે? તો કે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ઓકે, તો હવે અહીંયા તમને હોશિયાર છે, તો હોશિયારનું વિરોધી શું થાય? તો ઠોઠ થાય. શું? ઠોઠ. ના તો તમને આવડતું હશે. તો આ જે વાક્ય છે એમનું એમ રાખવાનું. અહીંયા હતો છે તો તમારે ન હતો કરી દેવાનું. અલી મૂળ ઠોઠ શિકારી ન હતો, હકારનું નકાર બનાવી દેવાનું, તો એનો અર્થ ન બદલાય. કારણ કે આમાં તમને ખબર છે મને કન્ફ્યુઝન આવતું હશે ઘણું બધું એમ. ચાલો, પછી 29માં કીધું છે કે પ્રણય અતૃપ્ત જ રહે છે. અતૃપ્ત, તો અતૃપ્તનું શું થાય? વિરોધી તૃપ્ત થાય. શું? તૃપ્ત થાય. તો લખો ને શું થાય? પ્રણય તૃપ્ત રહેતો નથી. અહીંયા રહે છે તો તમારે નથી કરી દેવાનું, હકારનું નકાર, નકારનું હકાર. ચલો, 30માં કીધું છે ભજન કરે તે હારતો નથી. હારતો, તો હારતોનું વિરોધી થશે જીત. તો જે ભજન કરે તે જીતે છે. અહીંયા નથી કીધું છે, હારતો નથી, તો આપણે છે કરી દેવાનું. જે ભજન કરે છે તે જીતે છે. ચાલો, પછી 31માં કીધું છે હું ધિક્કારું છું, તો ધિક્કારવું એનું વિરોધી થશે સ્વીકારવું. શું? સ્વીકારવું. તો હું ધિક્કારું છું તો એનું વિરોધી વાક્ય તમે બનાવો તો હું સ્વીકારતો નથી, હકારનું નકાર. ચલો, 32માં કીધું છે કે પરાજિત કલિંગમાં ચૂપકીદી છવાઈ રહી. તો પરાજિતનું વિરોધી શું થશે? તો જીતેલા. પરાજિતનું શું થાય? જીતેલા. પરાજિત એટલે હારવું અને હારનું થાય જીત, એટલે જીતેલા કલિંગમાં ચૂપકીદી સવાઈ ન હતી. ચલો, પત્યું. આગળ જાઉં તો તમને કીધું છે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે શોધીને લખવાનો છે. તો 33માં કીધું છે મામાનું ઘર, આ રહ્યું મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે. તો મામાનું ઘર કીધું છે તો મામાનું ઘરને શું કહેવાય? મોસાળ કહેવાય. શું? મોસાળ. અને મને ખબર છે અત્યારે બધા વેકેશન પડે એટલે બીજી કોઈ વાત નહીં, મામાના ઘરે જવાની વાત હોય, કારણ કે આખું વરસ આપણે કામ કરીને ભણીને કંટાળ્યો એટલે આપણે રિલેક્સ થવા માટે આપણે ફરવા માટે જઈએ થોડા દિવસ રહેવા. હા, એ વેકેશન પૂરું થાય એટલે આવતા રહેજો પાછા હો તમારે પછી આપણે ધોરણ 12ની તૈયારી કરવાની છે. હા, ચલો, પછી કીધું છે કે માટીની ભીતવાળો ઓરડો, તો એનો શબ્દ સમૂહ માટે શબ્દ થશે ખોરડું. ચલો, 35માં કીધું છે કે જેનો કોઈ શત્રુ નથી તે અજાત શત્રુ. જેની જાતનો કોઈ દુશ્મન નથી તો અજાત શત્રુ, જવાબ આવશે અજાત શત્રુ. ચલો, પછી કીધું છે 36માં ઝટ ન ઉકેલી શકાય તેવો પ્રશ્ન, તો એને કહેવાય કોયડો. શું? કોયડો.
દોઢ ડો નહીં હો, કોયડો. ચલો 37માં કીધું છે કે ગાયનો સમૂહ કે ટોળું, તો એને કહેવાય ધણ. શું કહેવાય? ધણ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ઘણી વાર આ બધું પૂછી લેતું હોય છે, એટલે પ્લીઝ કરી લેજો એમ. ચલો ત્યાંથી આગળ જાઉં છું તો તમને કીધું છે તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. તો 38માં આવ્યું ગોરી. હમણાં ગોરી આગળ આવી ગયું હતું ને ફરી આવ્યું હો, તમે ધ્યાનમાં લેજો. તો ગોરી એટલે રૂપાળી સ્ત્રી, જેમ કે બબીતાજી. આપણે એમને જ વાત કરે ને, બીજાને શું કરવા વાત કરવી છે? તો રૂપાળી સ્ત્રી એટલે બબીતાજી. પછી 39માં કીધું છે કે મનુજ, તો મનુજ એટલે શું થશે? મનુષ્ય. મનુજ એટલે થશે મનુષ્ય. તો આ બંને એના તળપદા શબ્દો છે. ચલો પછી ત્યાંથી તમને આગળ કીધું છે શબ્દોની સાચી જોડણી તમારે શોધીને લખવાની છે. તો અહીંયા તમને કીધું છે 40માં પરિસ્થિતિ. તો જો પરિસ્થિતિની અંદર બધામાં પાછળ આવી રીતે આને શું કહેવાય? દીર્ઘઈ કહેવાય કે રસવઈ કહેવાય? તો આને શું કહેવાય? દીર્ઘઈ કહેવાય, કહેવાય ને? હા. તો આ દીર્ઘઈ જે છે ને, તો એ દીર્ઘઈ આ ખોટી જોડણી છે. સાચી જોડણી કરવી હોય તો તમારે બધાને શું કરવું પડે? તો કે રસવઈ કરવી પડે. હા, હસવઈ એટલે નાનું થાય. તો પ રી, પછી અહીંયા આવશે સ્થિ અને અહીંયા આવશે તી. તો ડાબા હાથે બધું શું આવશે? ડાબા હાથે, એટલે નોનું નોનું નોનું, આને નોનું કહેવાય ને? હા, એમ એવી રીતે યાદ રાખવાનું. પરિસ્થિતિ નાની એટલે પરિસ્થિતિ નાની ડાબા હાથે, અને આમ આવે તો ખોટું. જો આ બધું પાછળ આપેલું છે, આ બધું આવશે આગળ, મતલબ આવશે હસવઈ. ખબર પડી? આને હસવઈ કહેવાય ને આને દીર્ઘઈ કહેવાય. અમુકને તો હસવઈ ને દીર્ઘઈ ને હસવવું ને દીર્ઘવું ને એમ જ ખબર નહીં પડતી હોય. અને ઘણાય છે આવા, don't worry તમારે. હવે અહીંયા છે કઠિયારો, તો કઠિયારોમાં શું થાય? આમ કઠિયારો, બરાબર. ચલો ત્યાંથી આગળ વધવું છે. અહીંયા આપેલું છે શબ્દના અર્થભેદ લખો. તમને અહીંયા બે બે શબ્દો આપેલા છે અને બંનેના અલગ અલગ તમારે જવાબ આપવાના છે, એના અર્થભેદ સમજાવવાના છે. તો અહીંયા આ જે જીન આપેલું છે ને, એ જીનનો મતલબ થાય જૈન, જૈન અથવા થશે તીર્થંકર. શું થશે? તીર્થંકર. પણ આ જે જીન આમ આપેલું છે, જીન આ દીર્ઘઈવાળું જીન આપેલું છે, તો એનો મતલબ થશે એક જાતનું ભૂત. બેન આવું ના બોલો, મને ડર લાગે છે, રાતનું ભૂત આવશે. એક જાતનું ભૂત, એમાં શું ડરવાનું? તો ભગવાન માતાજી જોડે હોય તો કશું ન થાય. તો આ જે જીન છે એનો મતલબ થશે એક જાતનું ભૂત, અને આ જીન છે એનો મતલબ થશે જૈન અને તીર્થંકર, રાઈટ. ચલો પછી 43માં કીધું છે ભાગ અને ભાંગ. તો ભાગનો મતલબ થાય હિસ્સો. નહીં કહેતા મારા ભાગનું મને આપી દે, મારે બીજી કોઈ વાત નહીં, મારા ભાગનું ઘર જોઈએ, મારા ભાગની મારે જમીન જોઈએ, આવું બધું આપણે કરતા હોય તો ભાગ એટલે હિસ્સો, મારો હિસ્સો મને આપી દો. અને આ ભાંગ, અહીંયા આ જે ભાંગ આપેલી છે એનો મતલબ થશે ગાંજાની કળી કે પાંદડા. શું થશે? ગાંજાની કળી.
કે પાંદડા. હું બોલું છું એના ઉપર ધ્યાન રાખજો, લખવામાં સેટ નથી થતું. ચલો પછી કીધું છે રૂઢિપ્રયોગમાંથી કોઈ પણ બે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં તમારે પ્રયોગ કરવાનો છે. તો 44માં કીધું છે કે રફુ ચક્કર થઈ જવું. તો રફુ ચક્કર થઈ જવું એનું રૂઢિપ્રયોગ શું થશે? તો ભાગી જવું અથવા નાસી જવું. કહેતા ભાગી જવું, ભાગી જવું, રફુ ચક્કર થઈ જવું એનું થશે ભાગી જવું. એ તમે વાક્યમાં પ્રયોગ કરી લેજો. ચલો પછી 45માં કીધું છે કે પોબારા ગણી જવું. તો પોબારા ગણી જવું મતલબ પલાયન થઈ જવું અથવા તો દુશ્મનાવટ કરવી. શું? પોબારા ગણી જવું, દુશ્મનાવટ કરવી અથવા પલાયન થઈ જવું. ચલો પછી 46માં કીધું છે કે પેટનુંય પાણી ના હલવું. હવે આ તમે છે ને થોડું ચેક આઉટ કરી લેજો, મને મળ્યું નથી પણ લગભગ એનો અર્થ એવો જ થાય છે કે કંઈ પરિશ્રમ ન કરવો પડે અથવા તો જરા પણ મહેનત કે તકલીફ ન થવી. આ તમે થોડું ચેક કરજો પ્લીઝ, બરાબર? ચાલો ત્યાંથી આગળ વધું છું. તો તમને અહીંયા કીધું છે કે કૌંસમાં દર્શાવેલા સૂચના મુજબ કોઈ પણ 5 પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે. તો ચલો લખી દઈએ, એમાં ક્યાં ના છે. ચલો પ્રશ્ન નંબર 47 છે, આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ. તમારે સંયોજક શોધીને લખવાનું છે. તો અહીંયા સંયોજક કોણ છે? ત્યારે, આવ્યા છો ત્યારે, આ ત્યારે એ બે વાક્યને જોડે છે તો એને આપણે સંયોજક કહીશું. તો જવાબ આવશે ત્યારે, સંયોજક પૂછ્યું છે. ચલો 48માં કીધું છે મોટા કરીને માતે ખોળામાં ખહતા કર્યા, પ્રત્યય સુધારો. તો તમે પ્રત્યય કેવી રીતે સુધારવાનું છે? મોટા કરીને મા તે ખોળામાં, ખોળાથી, ખોળામાં નહીં, ખોળાથી શું કર્યા છે? ખહતા કર્યા છે. અહીંયા માં છે, માને કાઢીને ખાલી ને ખાલી તમારે અહીંયા થી લગાવવાનો છે, સમજી ગયા? ચલો પછી 49માં કીધું છે તમને, શું કીધું છે? વિભક્તિ તમારે ઓળખાવાની છે. મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે, આ કઈ વિભક્તિ છે? તો અહીંયા આપેલું છે નો ની નું ના. જો નો ની નું ના હોય તો કઈ વિભક્તિ? ષષ્ઠી. કઈ વિભક્તિ આવશે? ષષ્ઠી વિભક્તિ. ઓકે, ચલો પછી આગળ તમને કીધું છે 52માં કે હિચકારું કૃત્ય જોઈને કોણ બોલ્યું, વાક્યનો પ્રકાર તમારે ઓળખાવાનો છે. તો અહીંયા તમને પ્રશ્નાર્થ ચિહ્ન નથી આપેલું, દેખો જરા ઝૂમ કરકે દેખો, અહીંયા પ્રશ્નાર્થ આપેલું છે. તો આ વાક્ય કયું છે? પ્રશ્નાર્થ વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય. ચલો પછી આગળ જવું તો તમને કીધું છે કે કર્મણી વાક્ય બનાવો. અહીંયા આપેલું છે 51માં રમણીકલાલે 100 રૂપિયાની નોટ કાઢી. તો આને તમારે કર્મણી વાક્ય બનાવવાનું છે. તો રમણીકલાલથી 100 રૂપિયાની નોટ કઢાઈ. હવે અહીંયા રમણીકલાલ લે આપેલું છે, તો લેની જગ્યાએ તમારે શું કરવાનું છે? રમણીકલાલથી અને 100 રૂપિયાની નોટ કાઢી, કાઢીની જગ્યાએ આવશે કઢાઈ. પતી ગયું આ કર્મણી વાક્ય. ચલો પછી કીધું છે 52માં તમને કે શેઠ મારનારનું ભલું થાય એવા કામમાં આ રૂપિયા વાપરવા. આજ્ઞાર્થ વાક્યમાં તમારે ફેરવવાનું છે. આજ્ઞાર્થ એટલે આજ્ઞા કરવી. તો શેઠ મારનારનું ભલું થાય એવા કામમાં આ રૂપિયા વાપરજો, આવી તમારે એમને આજ્ઞા કરવાની છે. તો બસ આવી રીતે તમારે લખવાનું. વિભાગ ડી ઉપર આગળ વધીશું.
ચલો છે.
વિભાગ ડીની અંદર તમને અર્થગ્રહણ આપેલું છે અને અર્થગ્રહણની અંદર તમને સરસ મજાનું અહીંયા કાવ્ય આપેલું છે અને આ કાવ્ય વાંચી અને તમારે 5 પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો કાવ્ય જોઈ અને તમને અહીંયા પ્રશ્નો આપેલા છે એના ઉત્તર તમારે લખવાના છે. તો પ્રશ્ન નંબર અહીંયા 53 છે. 53માં કીધું છે કે કોઈ પૂછે કે કેમ, કોઈ પૂછે કે કેમ છે તો એનો જવાબ કવિ શો ઉત્તર આપે છે? કોઈ એવું પૂછે કે કેમ છે તો કવિ એનો શું જવાબ આપતા હતા? તો કવિ એવું કહેતા હતા, અહીંયા આપેલું છે, જુઓ ને તમે અહીંયા જોઈ લો, કંઈક એવું કહેતા હતા કે દરિયા જેવી મોજ છે. શું કહેતા હતા? કે દરિયા જેવી મોજ છે અને કુદરતની રહેમ પણ છે. દરિયાની મોજ અને કુદરતની રહેમ, આ રહ્યું આપેલું છે કે આપણે કહીએ છીએ કે દરિયા જેવી મોજ છે અને કુદરતની રહેમ છે. તો 53માં આવો જવાબ આપશે. બીજું ખાસ કે આ જે છે ને ફકરા એ ઘણીવાર બેઠે બેઠા પૂછાય છે, એટલે ખાસ કહું છું કરી લેજો મારા કલેજાઓ, તમને ક્યાંક ને ક્યાંક બેઠે બેઠા આવા ફકરા રિપીટેડલી રિપીટ પૂછાતા હોય છે. ચલો 54માં કીધું છે કે કોઈ પૂછે કે કેમ છે, કોઈ પૂછે કે કેમ છે તો પ્રશ્નોના આપેલા ઉત્તરમાં કવિનો કયો ભાવ પ્રગટ થાય છે? તો તમને ભાવ કીધું છે તો ભાવ પૂછ્યું છે તો અહીંયા જવાબ આવે અલગારી. કયો ભાવ? અલગારી, અલગારી ભાવ. કયો ભાવ? અલગારી ભાવ, રાઈટ. વિદ્યાર્થીઓ ત્યાંથી આગળ વધીએ તો પછી આપણે પ્રશ્ન નંબર અહીંયા 55 છે. 55માં તમને એવું કીધું છે કે કવિએ મોજને ક્યાં મૂકી છે? તો કવિએ મોજને ક્યાં મૂકી છે? તો કવિએ મોજને તેમના ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે. ઉપર ક્યાંક ને ક્યાંક જવાબ આપેલો હશે, આપણે જોઈ લઈએ. આ રહી જો અહીંયા કીધું છે કે ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ, કીધું છે ને, તો ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે એ આપણો જવાબ આવશે, રાઈટ. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર આપણો 56 છે. 56માં કીધું છે કે આપણો ખજાનો હેમખેમ છે દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો એનો જવાબ થોડો લોંગ થાય છે, હું બોલી જાઉં છું કે એમની પાસે પુષ્કળ મોજ આનંદથી સંપત્તિ છે અને આ સંપત્તિ તાળું વખાય નહીં એવડી મોટી પટારામાં એટલે કે હૈયામાં હેમખેમ છે, એવો ઉપર અહીંયા જવાબ આપેલો છે. તમે થોડું વાંચજો, તમને ખ્યાલ આવી જશે. ચલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 57 છે. 57માં કીધું છે કે કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો કાવ્યને યોગ્ય શીર્ષક જો આપણે આપવા જઈએ તો એમાં આપણે એવું લખી શકીએ શીર્ષકમાં કે કેમ છે, આમ પ્રશ્નાર્થ કરીને કેમ છે. આવું અમુક તો બેઠે બેઠું પૂછાય છે, થોડું વ્યવસ્થિત કરી નાખો તો તમારું કામ થઈ જાય. ઓકે, ચલો ત્યાંથી હું આગળ જાઉં છું તો પ્રશ્ન અહીંયા તમને આપ્યો છે ગદ્યખંડ વાંચીને તમારે પ્રશ્નોના ઉત્તર ફરીથી અહીંયા લખવાના છે. તો ચલો જોઈ લઈએ.
ચલો, પ્રશ્ન નંબર 58માં કીધું છે કે પરોપકારી મનુષ્યો કોના જેવા હોય છે? તો પરોપકારી મનુષ્યો કોના જેવા હોય છે? અહીંયા તમને ફકરામાં ક્યાંક ને ક્યાંક આપેલું હશે, તમે અહીંયા જોઈ શકો છો. તો વૃક્ષો અન્યના સુખ સાયડા માટે શું કરે છે? તો કે પોતે તાપમાં તપીને અસહ્ય ગરમી વેઠીને બીજાને શું આપે છે? તો કે પોતાના ફળ આપે છે. તો એવી જ રીતે જે પરોપકારી મનુષ્ય જેવો જ હોય છે. એટલે વૃક્ષો જે હોય છે એ સાયડો આપે છે, પોતે તાપમાં તપે છે અને બીજાને ફળ આપે છે. તો બસ પરોપકારી મનુષ્ય એના આ વૃક્ષો જેવા હોય છે એવું તમે લખી શકો છો. પહેલી લાઈનમાં જવાબ આપેલો છે. ચલો, પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 59માં કીધું છે કે કાગડા કૂતરાનું જીવન કોને કહેવાય? તો કાગડા કૂતરાનું જીવન કોને કહેવાય? તો જીવવા ખાતર જીવવું એ તો કાગડા કૂતરાનું જીવન છે. અહીંયા આપેલું હશે આ જો, અરે ને, જીવવા ખાતર જીવવું એ તો કાગડા કૂતરાનું જીવન છે. તો એ કીધું છે કે કાગડા કૂતરાનું જીવન કોને કહેવાય? તો જીવવા ખાતર જીવવું. અહીંયા જિંદગીમાં આવ્યા છે તો પછી કંઈક કરવું એ પડશે ને. ભગવાને આપણને જન્મ આપે છે તો એનો કંઈક ઉદ્દેશ્ય છે અને એ ઉદ્દેશ્ય આપણે પૂરો કરવો પડે, ન કે બાકી કૂતરા બિલાડા આવું જીવન તો જીવે છે જીવવા ખાતર એમ. ચલો, પછી તમને શું કીધું છે 60માં, કોનું જીવન નિરર્થક છે? શું કીધું છે? કોનું જીવન નિરર્થક છે? પ્રશ્ન નંબર 60 છે. તો એમ કીધું છે કે જે બીજા માટે જીવતો નથી તેનું જીવન કેવું છે? નિરર્થક. કીધું છે જે બીજા માટે જીવતો નથી તેનું જીવન કેવું છે? નિરર્થક. અહીંયા આપેલું છે ને, જે બીજા માટે જીવતો નથી તેનું જીવન નિરર્થક છે. ચલો, પછી ત્યાંથી આગળ જઈશું તો પ્રશ્ન નંબર 61 આપેલો છે, કેવા મનુષ્યો પ્રાણાંત અંતે પણ પોતાના સદગુણો ત્યજતા નથી? મતલબ કેવા મનુષ્યો એવા છે જે પોતાના પ્રાણનો અંત આવી જાય તોય સદગુણોને ત્યજતા એટલે એનો ત્યાગ કરતા નથી. તો અહીંયા આપેલું છે જો, ઉદાર મનુષ્યો પ્રાણાંત અંતે પણ પોતાના સદગુણો ત્યજતા નથી. તો જવાબ આવશે ઉદાર મનુષ્ય. ચલો, પછી આગળ કીધું છે 62માં કે ગદ્યખંડની યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષકમાં તમે એવું લખી શકો કે માનવીનું સાચું જીવન. શું આવશે? માનવીનું સાચું જીવન. આ તમે આને ટાઇટલ આપી શકો, સાચું જીવન. ચલો, ત્યાંથી આગળ વધું છું. તો તમારે અહીંયા ગદ્યખંડ વાંચી અને પછી શું કરવાનું છે? એને યોગ્ય શીર્ષક આપવાનું છે ત્રીજા ભાગનું, એ તમે જોઈ લેજો. ચલો, પછી આગળ જઈએ તો તમને 64મા નંબરનો પ્રશ્ન આપેલો છે ને એમાં તમને શું કીધું છે કે યોગ્ય વિરામ ચિહ્નો મૂકી વાક્યને તમારે ફરીથી લખવાના છે. થોડું ચેકઆઉટ કરી લેજો પ્લીઝ. ચલો, ત્યાંથી આગળ જઈએ તો વિભાગ ઈ છે. વિભાગ ઈની અંદર તમને ખ્યાલ હોય તો પંક્તિમાં તમારે વિચાર વિસ્તાર કરવાનો છે. તો સરસ મજાની પંક્તિ આપેલી છે. 66માં તમને અહેવાલ આપેલો છે.
અને 67માં તમારે શું કરવાનું છે? નિબંધ લખવાનો છે. જે નિબંધ અહીંયા આપેલા છે, ઘણીવાર રિપીટેડલી રિપીટ પૂછાતા હોય છે નિબંધ, એટલે પ્લીઝ જોઈ લેશો. એ છે સૃષ્ટિનો શણગાર વસંત, પછી પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આવા પ્રશ્નો તમને અહીંયા નમૂનાના પ્રશ્નપત્રમાં આપેલા છે. સમજ્યા મારા કલેજાઓ? જો તમને મારો વિડીયો હેલ્પફુલ થતો હોય તો પ્લીઝ કોમેન્ટની અંદર જણાવશો. અને હજુ બીજા વિડીયો તમારે જરૂર છે, બીજા વિષયના નમૂનાના પ્રશ્નપત્રનું તમારે પેપર સોલ્યુશન જોઈએ છે, તો તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.